જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ભાઈ અત્યારમાં સમય થઈ ગયો છે સાડા દસ જેવો અને મારે અને ઋષિનો વિચાર છે કે ભાઈ વાડીએ જવું છે. તો ઋષિ કે આપણે બેને વાડીએ જ જમવાનું છે, તો દાદીમાં આપણા ઘરે છે, તો એના માટે ઋષિ અત્યારના ઓળો અને ભાખરી બનાવે છે અને દાદીમા માટે બનાવી અને પછી હું અને ઋષિતા દીદી બંને જવાના છીએ ગૌશાળાએ એન્ડ અમારી વાડીએ. કેમ કે ઋષિ ત્રણથી ચાર દિવસથી કહે છે કે આપણે જવું છે ગૌશાળાએ અને ઋષિને ખાસ તો જમરૂખ ખાવા, તમને ખ્યાલ છે ને, બહુ ભાવે. કા ઋષિ? જય શ્રી કૃષ્ણ ઋષિ દીદી, કેમ છો?
જય શ્રી કૃષ્ણ. બસ મજામાં છે, એટલે ભાખરી બનાવી.
હા બસ ઋષિ દીદી મજામાં છે એટલે તો ભાખરી બનાવે. તો આવી કે ફૂલી ફૂલી ભાખરી અમારી હો રહી હે અભી તો. ક્યાં ઋષિ એસા હી ચલ રહા હે ના?
અમારે જવાનું છે ગૌશાળાએ, એટલે ભાખરી અને ઓળો બનાવીને મા માટે જઈએ.
ગૌશાળાએ એન્ડ
એટલે મા આપણે વાડીએ જાય ને એટલે મમ્મી એમ પૂછે કે તમે કઈ બનાવીને આવ્યા હતા? આપણે એમ કે નહીં. તો પછી પાછા મમ્મી ત્યાં રસોઈ બનાવીને કે તમે બે બેન જાઓ ઉપડો ને મા હાટુ લેતા જાઓ.
એ કે ફટાફટ જાઓ, પછી અમને બે નહીં નો રેવા દે ગૌશાળા, કે માનું પેલા જમવાનું કરીને એમ કરતા હું ઋષિ કે પેલા આપણે માની જ રસોઈ બનાવીને જઈએ એટલે પછી આપણે ઘરે આવીને ટેન્શન નહીં. મોડા સુધી રહેવું હોય તો રહીએ કે બાકી આમ તો બધું કામ મસ્ત ફિનિશ કરી નાખ્યું છે અને બસ હવે મા માટે રસોઈ બની જાય પછી હું અને ઋષિ દીદી બંને. તો આપણે બ્લેક મહેંદી અને બ્રાઉન મહેંદીનો ફૂલ સ્ટ્રોક રેડી કરી દીધો છે અને ઋષિ દીદીને વાડીએ જવાનું હતું પણ અરમાન ઉપર પાણી ફરી ગયું નહીં ઋષિ?
હા હા, ત્રણ દિવસથી હું વાટે છું, ત્રણ દિવસથી એટલે ગમે કીધું એને આજે આપણે વાડીએ જાય, એને આજે આપણે વાડીએ જાય, પણ નથી ભેગું થતું. ને આજ ભેગું થયું તો હવે પ્લાન સોપટ થઈ ગયો.
કેન્સલ રહ્યો કેમ કે આપણા માસીની લોકો આવે, મહેમાન આવતા હોય તો આપણે ન નીકળે કે નહીં ઋષિતા?
હમ કાંઈ નહીં, બપોર પછી સમય રહેશે તો જાશું, નહીં પછી કંઈ કહેતા નથી.
બાકી અમે માં જાવું જ છે આજે તો.
સમય રહેશે તો જાશું,
હા તો અત્યારે ભાઈ આ બધું ચાલે તો મહેમાન આવવાના છે તો હું ને ઋષિ અત્યારે માગડે રસોઈ બનાવવાની છે મસ્ત અને
રસોઈ બસોઈ બનાવશું, મહેમાન ગતિ કરશું ને બપોર પછી વિચારીએ.
કે શું કરવું છે તે. તો અત્યારે તો મહેંદીનો ફૂલ સ્ટ્રોક કરી નાખ્યો નહીં ઋષિ?
હમ.
હા મહેંદી તમારે મસ્ત બ્લેક અને બ્રાઉન મહેંદી બંને. તો મારે અને ઋષિ દીદીને ભાઈ ગૌશાળા જવાનું બંધ રહ્યું છે અને મહેમાન પણ આવી ગયા છે અને અત્યારમાં ગયા છે એ ગૌશાળાએ મહેમાન આપણા. અને ત્યાં હવે હું ઋષિ ફટાફટ રસોઈ બનાવી નાખીએ અને જેટલા વહેલા ફ્રી થશું એટલા અમે વહેલા ગૌશાળાએ જશું. આજે જાવું છે એ તો નક્કી જ છે. અને બસ અત્યારમાં મહેમાન ગૌશાળાએ આટો મારવા ગયા અને હું ઋષિ ત્યાં ફટાફટ મસ્ત રસોઈ બનાવી નાખીએ. તો આપણે રસોઈમાં ભાઈ સાદું સિમ્પલ જ બનાવવાનું છે, કાજુ કરીનું શાક, પરાઠા, પછી સલાડ, અડદના પાપડ, પછી બ્રેડ સેવ અને છાશ. અને બીજું કઈ ઋષિ ભૂલાતું નથી ને?
અને અત્યારના જો બોઇલ કરી નાખ્યા છે આપણે કાજુ મસ્ત. અહીંયા દૂધ ગરમ મૂકી દીધું છે. અહીંયા આપણે બ્રેડ સેવ બને છે. આપણે અહીંયા બ્રેડ સેવ બનાવવા માટે મૂકી દીધી છે અને પેલા બનાવી નાખી. અને ઋષિ દીદી અત્યારે બધું કટિંગ કામ ચાલુ કરી દીધું છે. અત્યારમાં જો આપણે ગ્રેવી પકાવવા માટે કાંદાનું ગ્રેવી પહેલાં મૂકી દીધું છે અને પછી બધી પ્યુરી અલગ અલગ છે અને ગ્રેવીના મસાલા રેડી કરી નાખ્યા છે. અને પેલા કાંદા પકાવી દઈએ, પછી બધું અંદર મિક્સ કરી દઈશું. જો ફાઇનલી આપણે કાજુ કરીનું સબ્જી રેડી કરી દીધું છે, નહીં ઋષિતા દીદી?
હા.
તો અત્યારમાં આપણે બે કાજુ કરીને સબ્જી મેં બનાવી નાખ્યું છે અને અત્યારમાં હવે લોટ પણ આપણો મસ્ત બંધ થઈ ગયો. અને હવે આપણે બનાવવાના છે પરાઠા. બનાવે છે તો વાડીએથી લીમડો લાવતા ભૂલાઈ ગયું, તો આપણે અહીંયા બાજુમાં છે ત્યાંથી લેવાનો છે અત્યારે. ભલે એનો વાડીની વાડીનો નહીં તો ઘરની બાજુનો, પણ બનાવતા નીમ સોપ જ નહીં ઋષિ? તો અત્યારમાં ભાઈ ચાર વાગ્યા પાંચ વાગ્યા એવો સમય થઈ ગયો છે અને મારે અને ઋષિતાને આજે ગૌશાળા એ ન જવાનું, તો પછી અમારું બીજું કામ હતું એ તો પૂરું કરી નાખ્યું. કેમ કે ભાઈ ફ્રી રહી તો પાછું આપણું ભેગું ન થાય. તો મારે અને ઋષિને ગૌશાળાથી જઈ અને આવી અને પછી સોપ બનાવવાના હતા. પણ ઋષિ કે હવે કાંઈ વાંધો નહીં, આજે નથી જવાનું, મમ્મી ખાલી ગાયનું મિલ્કિંગ કરવાનું છે તો ગયેલા છે. અને આજે ભાઈ કામવાળા ભાઈ આવી ગયા એટલે બહુ ટેન્શન નથી. તો સોપ બનાવી નાખ્યા છે નીમના. અમે બંને ફ્રી હતા તો એ કામ તો પતાવ્યું. અને અત્યારે મોડમાં ખાલી ઢાળા છે અને સુકાય છે, પછી પેકિંગ એન્ડ હીટિંગનું કામ કરશું. અને પ્રકાશભાઈ તો હમણાં બ્લોગમાં દેખાશે નહીં, કેમ કે એ ઓલરેડી એને ટ્રાવેલ હમણાં વધારે છે, તો એ છે આપણા આરામ ઉપર. અને હું અને ઋષિ જે પણ કામ છે એ મોસ્ટ ઓફ કમ્પ્લીટ કરીએ, કેમ કે ભાઈ અમારે વધારે હોય થોડુંક, કેમ કે સાસો વધારે ફેરવાની અને માખણ કાઢવાનો એ કામ પ્લસ અને પ્રોડક્ટનું પ્લસ અને ઘરકામ પ્લસ, ત્રણ કામ તો ફિક્સ જ. અને પાછું કંઈક નવી નહીં આવી જાય, આવું બધું ચાલ્યા કરે છે. અને આપણા મોટા બેનને મોકલા પછી અમારા રિવાજો પ્રમાણે મોટા બેન આટો આવી ગયા છે, તો એની ક્લિપ છે નાની એવી, એ હું આગળ મૂકી દઈશ અને તમે જોજો. અને મને ખ્યાલ છે કે મારી કરતાં મીનાક્ષી દીદીના ચાહકો વધારે છે. અને બસ એ અમદાવાદ તો ફાઇનલ કેટલા દિવસથી પહોંચી ગયા છે, પણ હમણાં અમારે વ્લોગ ઉતારવાનો સમય નહોતો, આવું બધું છે. ચાલો તો હું આગળ આમ જોતો આ જય શ્રી કૃષ્ણ બોલો, ઇગ્નોર હું
ઇગ્નોર કરી.
જય શ્રી કૃષ્ણ.
કામ? દીદી આજ જ જવું છે અમદાવાદ, તો મોટા બેન આટો માર પેલો આટો આવી ગયા છે અને આજે જ નીકળવાનું છે. અને હવે દીદી
અમે બી જલ્દી વેઇટ કરીએ છીએ કે તમે લોકો અમદાવાદ આવો.
હા અમે આવશું વેલા વેલા હો મોટા બેન, ટેન્શન લેતા નહીં.
એમાં કઈ ભાંગે એવું નથી ને બેટા?
નહીં મમ્મી કાંઈ નહીં ભાંગે. તો મોટા બેનો ફાઇનલી આજે જ અમદાવાદ નીકળી જાય છે અને જો જીજુ અત્યારમાં દીદીને લેવા માટે આવી ગયા છે.
ડ્યુટી ચાલુ.
વાહ.
તો આવી જ રીતના આપણે પહેલા આટાનો રિવાજ હોય તો મીનાક્ષી દીદી અને જીજુ, મીનાક્ષી દીદીના આગલા દિવસે મમ્મી અને પપ્પા બંને વળતો વિવો કરતા આવ્યા અને તેડતા આવ્યા. એક રાત રહ્યા એટલે જીજુ એને તેડી ગયા. અને આવી રીતના અમારે પહેલા આટાનો રિવાજ હોય. અને હવે તો ફાઇનલ નીકળી ગયા છે અમદાવાદ. અને આજે ભાઈ આપણે કરવાના છે કુરિયર. અને પ્રકાશભાઈ આવે તો થોડીક આપણે હેલ્પ કરાવી દે. નીમ સોપે આજે આપણે રેડી કર્યા છે, તો એનું પેકિંગ કરવાનું છે, તો એ પણ કરવાનું છે. અને પેકિંગ કરવા નહીં ને આવા હાર્ડ પેકિંગ હોય ને જેના મોટા કુરિયર અને બોક્સનું મારી આગળ સેટિંગ હોય જ નહીં. નહીં પ્રકાશભાઈ, એ સુરત જાય ત્યારે મન બધું મગાવતા ભૂલાઈ જાય બોક્સના પેકિંગમાં.
હમ.
તો ભાઈ અત્યારે આમ ફિનિશિંગ સાથે પેકિંગ કરશે.
ઓ હમ.
આ બોક્સ તો છે પણ આ બોક્સ વધારે મોટું પડે, તો આપણે આ પાટણની મહેંદી અને દાંતિયાનું પેકિંગ કરવાનું છે અત્યારમાં. તો અત્યારે ભાઈ પેકિંગનું કામ ચાલુ છે. ક્યાં ચલ રહા હે પ્રકાશભાઈ?
હા હા,
આ હા, કઈ બોલશે નહીં.
શરદી થઈ ગઈ છે.
શરદી થઈ ગઈ છે પ્રકાશભાઈ, ભાઈ શરદી થઈ ગઈ છે. થાય કે આજના આજ ભેગું
થઈ જાય પણ ફિનિશિંગ નહીં આવે.
ફિનિશિંગ નહીં આવે, હાલ છે પણ ખાલી પહોંચી જવું પડે સેફ, એટલે રેડી આપણે. બીજું શું જોવું એમ હાલે હાલે હાલે, દોડે દોડે રેપિંગ મારી દઈશ ને એટલે રેડી.
એમ થોડું હાલે.
જો આપણે નીમ સોપ બનાવી અને એનો ઢગલો રેડી કરી દીધો છે. અને હીટિંગ કામ ભાઈ ભાઈ આવી રીતના હીટિંગ કરવાનું બાકી છે સાબુને. અને જો પેકિંગ પણ પ્રકાશભાઈએ કરી નાખ્યા છે. પ્રકાશભાઈ હેલ્પ કરાવી દે મસ્ત, અને એનાથી ઝડપ સારી છે. એટલે આ બે મોટા મોટા પેકિંગ હતા ને એ બંને ભાઈએ કર્યા જ છે, અને બીજા બધા પેકિંગ મેં કરી નાખ્યા છે. અને આજે ભાઈ આપણે આ પ્રોડક્ટના મસ્ત કરવાના છે કુરિયર. અને જો તમને પણ આપણી આ બધી પ્રોડક્ટનો ઓર્ડર કરવો હોય ને તો હું અહીંયા નંબર આપી દઈ, ત્યાંથી તમે કોન્ટેક કરી શકો. ચલો તો ભાઈ આવું બધું આપણે ચાલે છે. અને બસ આજે મહેમાન હતા અને સાબુનું જે પણ કામ હતું એ મેં અને ઋષિ મસ્ત કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને હજી બીજા એક સાબુ બનાવવાના છે, તો એ હવે આપણે બનાવશું, કાલમાં તૈયારી કરશું સાબુ બનાવવાની. અને આવું બધું ભાઈ હમણાં આપણા કામ ચાલુ છે. અને ધીમે ધીમે પ્રોડક્ટનું એ કરીને ઘરકામ કરીને ઘડી ગૌશાળા જાય ને એ બધું ચાલે છે. અને ચલો તો I hope કે તમને મારો બ્લોગ ગમ્યો જ હશે. કાલે મળીએ નવા બ્લોગ સાથે. જે બી લોકો મારી ચેનલ પર નવા હોય તે લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય મા મોગલ, હર હર મહાદેવ.